નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે Naukri Guruji યુટ્યુબ ચેનલના એક નવા મહત્વપૂર્ણ અને માહિતી આધારિત વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ખેડા હેડક્વાર્ટર ખાતે યોજાયેલી ગુજરાત પોલીસ ભરતીની શારીરિક કસોટી દરમિયાન આ સામે આવેલી એક ગંભીર ઘટનાની. તો મિત્રો, ઘટનાનું સ્થળ છે અને સમય છે. ઘટનાનું સ્થળ છે મિત્રો ખેડા હેડક્વાર્ટર. પ્રસંગ છે મિત્રો શારીરિક કસોટી અને શારીરિક માપ કસોટી, એ દરમિયાન બનેલી ઘટના છે. સમય છે મિત્રો બુધવારે વહેલી સવારે 4 વાગ્યે, એટલે કે ગઈકાલે. આગળની વાત કરીએ મિત્રો, તો દોડની પ્રક્રિયા ચાલુ થઈ, એમાં બેચ નંબર 1માં 200 ઉમેદવારોની દોડ પૂર્ણ થઈ. બેચ નંબર 2માં 200 ઉમેદવારોની દોડ શરૂ થઈ. હવે ટેકનિકલ ચેક થયું, એમાં એક ઉમેદવાર પર શંકા ગઈ. હવે મિત્રો, ધ્યાનથી સાંભળજો. ટેકનિકલ તપાસ દરમિયાન અધિકારીઓ દ્વારા સર્વર ચેક કરવામાં આવેલું, જેમાં ચેસ્ટ નંબર 258 નંબરનો જે વ્યક્તિ છે તે દોડ દરમિયાન ચીપ વગર જણાયું. ઉમેદવારની ઓળખ થઈ હિતેશ રમેશભાઈ પરમાર. હવે આગળ વાત કરીએ મિત્રો, તો કબૂલાત અને આયોજન. તો સમસ્યા જ્યાં હતી ત્યાં રનિંગ થતું ન હતું, એની સમસ્યા હતી. ઉકેલ છે કે અગાઉથી નક્કી કરેલું કાવતરું હતું. હવે કૃત્ય છે તે પગમાં લગાવેલી ચીપ કટરથી કાપી અને બીજું છે કે સાથીદાર મિત્ર જે ઘનશ્યામ ભરતભાઈ પરમાર છે તેને આપી દીધી. હવે આગળ જોઈએ તો પુરાવા મળ્યા મિત્રો. તો પોલીસ દ્વારા વધુ પૂછપરછ કરવામાં આવી. બંનેના કપડામાંથી ચીપ કબજે કરવામાં આવી, એટલે આ કબજો કર્યો, જે તમે આ ચિત્રમાં જોઈ શકો છો. આગળ જોઈએ તો કાનૂની કાર્યવાહી. ખેડા પોલીસ દ્વારા ગુનો નોંધાયો. મિત્રો, કાયદો એમ કહે છે ગુજરાત જાહેર પોલીસ ગેરરીતિ અટકાવવા બાબત અધિનિયમ, જેમાં ગુનો દાખલ થયો. મિત્રો, આરોપીઓનું પ્રોફાઇલ જોઈએ તો ગામ છે બુઢણા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. બીજા ઉમેદવારનું નામ છે, ગામ છે ઢાકણકુંડ, તાલુકો સિહોર, જિલ્લો અને ભાવનગર. માહિતી છે એ પોલીસ રેકોર્ડ પર આધારિત છે મિત્રો. હવે પારદર્શિતાનો સંદેશ આપું છું મિત્રો કે ભરતી પ્રક્રિયા ટેકનિકલ રીતે મજબૂત છે. દરેક પ્રકાર દરેક પર સમાન નજર હોય છે. ગેરરીતિ સામે તાત્કાલિક એક્શન પણ લેવામાં આવે છે મિત્રો. એટલે ટેકનોલોજીથી બચવું અશક્ય છે. હવે ઉમેદવારો માટે મહત્ત્વની સલાહ છે કે પોતાની મહેનત પર હંમેશા વિશ્વાસ રાખો, ગેરરીતિથી હંમેશા દૂર રહો. સાચી તૈયારી છે એ તમને લાંબા ગાળાની સફળતા અપાવવા માટે મજબૂર થશે. હવે જોઈએ તો આ ઘટના પારદર્શિતા અને કડક દેખરેખનું ઉદાહરણ છે. મિત્રો, માહિતીસભર અપડેટ માટે સબસ્ક્રાઈબ કરો Naukri Guruji યુટ્યુબ ચેનલને અને મિત્રો, આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આવું પારદર્શિતા જેવું વાતાવરણ હોય ત્યાં કોઈ પણ જાતની ગેરરીતિ ઊભી ન થાય. જય હિન્દ, વંદે માતરમ.